તો આ છે માં કાળિયા કુવાની માં મેલડી નો.
જો અમારા મામા એને બકાલું કરેલું છે.
હાલો મિત્રો, આજના વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા મંગલ, મજે મસ્તરામ. તો આજે અમે જો સવારના પોરમાં નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા, એટલે કે સાડા દસ જેવું થઈ ગયું છે ને અમારે આજે જવાનું છે દશરથભાઈ ને મારા મમ્મી ને અમારે બધાને જવાનું છે કાળિયા કુવાની મેલડીમાં. ત્રાપસ પાસે ઓલા કહેવાય તે લાકડિયા છે ને, ત્યાં આવ્યું છે. તો અમે બધા મેલડીમાંના દર્શન કરવા જાય. તો દશરથભાઈની જો ઇક્કામાં બેસી ગયા સેજલબેન ને કા જરા બધા. અહીંયા મારા મમ્મીની છે, મારા માસીની કદાચ આવવાના છે યાર, કઈ ખબર નથી પણ. ને બે બેનું ઘરે રહેવાના છે ને અમે એટલા જવાના છે. કા તનુ બેન?
તો આપણે જવા માટે નીકળી ગયા છીએ અને જો અમારા તનુબેન ને સેજુબેન ને બધા અહીં જો અમારા સેજુબેન, તનુબેન ને જો, અને મારા મમ્મી જો અહીંયા બેઠા પાછળ, અને મારા માસીનો છોકરો મયુર પણ આવેલો હે. જરા મયુરભાઈ, એ મયુરભાઈ હા. તો તો આપણે જવાનું છે મેલડીમાં એકી અને મામાના ઘરે પણ જવાનું છે. તો હું તમને બતાવું કે મારા મામાનું ઘર કેવું છે. આપણે પહોંચી ગયા છીએ મામાના ઘરે અને એ જરા અમારા મામા. કા મામા? મામા શું હાલે?
હા હા, જો ને આલ્યા કામનું નહીં.
હે, તમારે આવવાના ને દર્શન કરવા?
હા, દર્શન કરવા આપવું ને, આવું જ જોઈએ ને.
હે, અહીં જરા મારા મામી, મેં તમને બ્લોગમાં એક વારમાં બતાવ્યો નહીં. અહીં જરા મારા મામી સેજલબેન, તનુબેન, પછી અહીં મારા મમ્મી નીતાબેન, અને અહીંયા છે મારા વસંતબેન.
અહીંયા મસ્ત પવન આવ્યો, વાતાવરણ સારું છે.
તો અમારા સુરાભાઈ જો પીડા હતી, પોપટ પાડે ને કૂતા જો જો કૂતા. તો જો અમારા મામા એને એને બકાલું કરેલું છે. તો કંઈક એના ખેતર જો કેવું મસ્ત છે. અને આ મોટી હાઈવે રોડ. તો અહીં જરા અમારા મયુરભાઈ અને અહીંયા જરા અમારા સુરાભાઈ જો પોપટ પાડ્યો સુરાભાઈ, બતાવો તો. હા જો આંગળી ઓપરેશન આવેલું છે. તો જો
આંગળી હતી ને પગે હતી.
અને પગે ટાંકા આવેલા. અને મારા મામા તો બરણી લઈને કંઈક કરે.
દૂધ લાવ્યા, દૂધ.
શું છે મામા એમાં?
દૂધ પીવું તારે?
હમ હમ હું દૂધ ન પીવું. હા, જે એક જ ટાઈમ હોય આપણે દૂધ પીવાનું. દેખે ને મારા મામી ખાટા જ લાગે ને.
તો ખાટા હે, તીખા હે, ભડકા જેવા.
હે કે ખાટા?
પણ અમે પોગી રહી હો પાછા, મામીને પોગી રહી એમ.
હા, મામીએ જો ચા બનાવી નાખી છે, તો ચાલો ચા પી લઈ બધા. અહીં જો ચા પીવે. હા, મામી, ખાટા મામી. તો હવે આપણે જઈએ છીએ મેલડીમાનું મંદિર છે એના દર્શન કરવા. તો આપણે સાથે છે મયુરભાઈ, પછી વસંતબેન, મારા મામા, નીતાબેન, મામી.
જો રસ્તો બહુ ખરાબ છે ને આગળ, એટલે હવે પાછી પાછી ગાડી હાલે છે ને બીજા રસ્તેથી જવાનું છે. અહીંયા રસ્તો બહુ ખરાબ છે એટલે આ રસ્તેથી નહીં હાલવાનું, હવે મારે બીજા રસ્તે. કાળિયા કુવાની માં મેલડીમાં કે એના મંદિરે પહોંચી ગયા. આ દેખાય એ મોટું મંદિર છે ને અહીંયા નાનું છે. તો દશરથભાઈ દર્શન કરવા ગયા, અમારે દર્શન કરવાનું બાકી છે. અને મારા મમ્મીની જો અહીંયા શ્રીફળ લેવા ગયા. ને અહીંયા છે ને અહીંયા મંદિરે ને મંદિરે એવું છે કે ત્રીસ રૂપિયા પેટીમાં નાખવાના, દાનની પેટીમાં, ને શ્રીફળ અહીંથી લેવાનું. તો મારા મમ્મી અને મારા મામી બે લેવા ગયા ને અમારા દશરથભાઈ અને મારા મામા છે ને એ પગે લાગવા ગયેલા છે. બસ હવે અહીંયા દર્શન કરી લઈ, પછી આમ એક કૂવો છે ને એમાં બધા કે કાળું પાણી છે અને પછી એમાં બધું કાળું પાણી દેખાય ને એમાં બધા પૈસા ને એવું નાખે, એ ન્યાય અમે જોવા જાવું. અહીંયા કહેવાય તો રવિવારે છે ને અહીંયા બહુ માણસો હોય. આ તો અમે આજ આડા દિવસે આવ્યા એટલે કાંઈ બહુ માણસો નથી. રવિવારે અહીંયા બહુ માણા હોય એમ કે બધા. દશરથભાઈ બેઠા કા દશરથભાઈ? મારા મમ્મી જાય શ્રીફળ વધેરવા. મારા મમ્મી જો ભાગશાળી છે જો, કેમ કે શ્રીફળ ઊભું આમ ઓલું વધેરાયણું કા દશરથભાઈ? તો અમે ઓલા મંદિરે દર્શન કરી લીધા ને હવે આ મેન મંદિર છે ને મેલડીમાં, ત્યાં દર્શન કરવા આવ્યા. અહીંયા હવન હોય, રવિવાર હોય ને ત્યારે આ હવન ચાલુ જ હોય, અત્યારે રવિવાર નથી એટલે અહીંયા બંધ છે, નકર તો હોય જ તે. મારા દશરથભાઈને દર્શન કરી લીધા તે હવે બાકડે બેહવા જાય કા.
હા, Yes yes.
અહીંયા મારા મમ્મીની બેઠા. અમે પહેલી વાર દર્શન કરવા આવ્યા ને ત્યારે આ કાંઈ નહોતું, અત્યારે તો આ બની ગયું અહીંયા નવું. હા, અમે તે દર્શન કરવા આવ્યા ને ત્યારે કાંઈ નહોતું અહીં બનાવેલું ને અત્યારમાં તો કેટલું ઘણું ખરું બની ગયું છે નવું. અહીંયા જો પ્રસાદી લેવા જવાનું હજી ચાલુ જ છે આજે તે. પહેલાં અમે અહીંયા બહાર ફોટા ને એવું બધું પાડ લઈએ ઘડીક વાર, પછી અમે અહીંયા પ્રસાદી લેવા જવાનું. તો અમે જો અહીંયા હું કહેતી હતી ને અહીંયા મેલડીમાંનો કૂવો છે, ત્યાં હું જાઉં છું જોવા. અમારે તનુબેન છે આ કા. તો આ છે માં કાળિયા કૂવાની માં મેલડીમાંનો કૂવો અને પાણી તમને ઊંડું છે બહુ એટલે દેખાતું નથી, પણ થોડી થોડું થોડું દેખાય છે. તો મારી મમ્મીની બધા પ્રસાદી લે છે ત્યાં ને અમે હવે જઈએ છીએ. અહીંયા જો પ્રસાદી લઈ અમારા નીતાબેન દશરથભાઈની પ્રસાદી લે.
હાલો બધા પ્રસાદી લેવા. તો આપણે થોડીક પ્રસાદી લઈ લઈએ.
કાળિયા કૂવાની મેલડીમાં છે નાલી ઘણું આ દૂર થાય, તો આપણે અહીંયા પણ આવ્યા છીએ. તો જો આવું કંઈક સરસ મજાનું મંદિર છે. અને જો અને અહીંયા અમારા નીતાબેન છે, અહીંયા અમારા સેજલબેન છે અને અહીંયા અમારા વસંતબેન.
દર્શન કરીને વી આવ્યા. હવે છે ને અમે જાનમે જવા માટે નીકળી ગયા છીએ, પણ હે ને મારા મામા ને મારા મામીની ત્રાપસ રહી ને એટલે જઈને અહીં ઉતારી દીધા. કા આવજો મામા, હવે આવજો હો ને મામી.
સારું છે. હા હા
તો હાલો હવે અમે નીકળી જાય જાનમે જવા માટે. હો હો હાડી બીજ ને આવશે. આવજો, ટાટા. મારા મામા ને મારા મામીને ત્રાપસ ઉતારી દીધા ને અમારે ઘરે જવાનું હતું, પણ અહીંયા જો આ ધાડી ધામ છે, અહીંયા અહીંયા આશ્રમ છે ને અમે તો ધાડી કહીએ, અહીંયા મારા મમ્મીની ધાડી કહીને ઓળખે. ને અહીંયા જો કેટલો મસ્ત બગીચો છે. મારા મમ્મીની અંદર ગયા ને હવે અમે જઈએ છીએ. બાપુની એક્ટિવા છે, બાપુ હાંકતા ઈ. અહીં જો દશરથભાઈ બેઠા, દર્શન કરી લીધા દશરથભાઈ?
તો આપણે આવો તો આ કસ્તુરી બાપુ મારી બેને તો જીવતા જોયેલા છે, મેં તો નહીં જોયા. તો આવું કંઈક મંદિર છે, જોવો તમે.
કેટલું જોવા જેવું છે અહીં. નાગદાદા છે, કડી જાય. ભાગો ભાગો. આ શું હે? મને નામ નહીં આવડતું. અનાજ ભરવાની કોઠી લાગે, મને ન ખબર પછી. કેટલું મસ્ત મંદિર છે અહીંયા ધાડી. કેટલું મસ્તીનું છે. આને શું કહેવાતું છે મને ન ખબર. તમને બધા નામ આવડતું હોય ને તો કમેન્ટમાં કહી દેજો. મને ન ખબર એ ઝાડવાનું શું નામ. અમારા દશરથભાઈ નીતાબેન વૈયા ગયા છે, મોડું થાય છે એટલે. અને મારા મમ્મી કે રામાપીરના દર્શન કરવા જાવું, એટલે અમે જો અહીંયા દર્શન કરવા આવ્યા. મારા મમ્મી છે ને એ દર્શન કરવા ગયેલા છે. મારા સેતુબેન ને તનુબેન આ ઝાડવું જોવે કે શું કહેવાય એમ. કેટલું મસ્ત શો આવે, બે બાજુ છે, અહીંયા છે જો. આ કસ્તુરી બાપુનો ફોટો છે પેલાનો, માતા જશોદા અને આ કૃષ્ણ ભગવાન છે.
તો આપણે પહોંચી ગયા છે ઘરે. અને જો બધા હોમાબેન અમારે અને અમારા વાલમાસી વસંતબેન,
હા, જો કે ખાલ લાગે બોલ, કેવું લાગતું છે?
એને તો લુગડાઈ બદલાઈ નાખી. હોમાબેન તમને આવ્યા ને?
નહીં હો, અમે નહોતા આવ્યા. અમે તો છે જી આવ્યા હતા, કપાસમાં લે આવીને દર્શન કરી આવ્યા હતા, એટલે અમે નહીં ગયા.
એ જઈ આવ્યા હતા એટલે ન કરે એને લેતા હતા. અમારે સેતુબેન હાટો જોવા શૂઝ લીધા છે. તો અમારે સેતુબેન થોડાક દિવસમાં ત્યાં વયા જવાના છે. અમારા સેતુબેન છે ને એ બહાર ભણવા વયા જવાના, તો તૈયારી ચાલે છે. તો હમણાં વેકેશન ખુલે પછી જવાના છે. તો અહીં જો અમારા તનુબેન નખરા કરે અને અમારા નીતાબેન તો હિસકોય ખાવા માંડ્યા, એ થાકા નહીં લાગતા. તો બસ આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું પાછા એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરી નાખજો.